જય સ્વામિનારાયણ. એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઇઝ મોટી છે, એટલે આ વ્યક્તિ છે ને એનાલિસિસમાં બહુ માસ્ટર હશે. આ કોઈ પણ પ્રોડક્ટ હોય એને એટલું ઊંડું ઊંડું એનાલિસિસ કરશે અને પછી કામ કરવાનું છે, જેના કારણે આને માઇનસ પોઈન્ટ થાય છે. કેમ કે અતિ એનાલિસિસ કરવાથી જે પ્રોડક્ટને જ્યારે સેલ કરવાનો હોય ને ત્યારે બીજી પ્રોડક્ટ માર્કેટમાં આવી ગઈ. એટલે બહુ એનાલિસિસ નહીં કરવાનું, જરૂર પૂરતું એનાલિસિસ કરીને કામ ચાલુ કરજો તો આને કોઈ દી વાંધો નહીં આવે. બીજું, આને આ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય બુધનો રાજયોગ છે. બીજું, ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે ધાર્મિક પ્રવૃત્તિનો છે અને શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે કર્મ પ્રધાન વ્યક્તિ છે. સાથે આ આંગળીઓની અંદર અહીંયા આડી લીટીઓ વધારે છે, એટલે આ વ્યક્તિને અડવાનું કામ થાય. આ જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આ બધી આડી લીટી છે. આપ ચાર ભાઈબંધો દોસ્તારો જો જોડે બહાર ગયા હોય અને એ લોકોને એ નામની મૂવી જોઈ હોય ને તો આને બી નામની મૂવી જોઈ, મૂળ બીજા કરતાં આનું વિરુદ્ધ દિશામાં જ હોય, એટલે આ અડવાનું કામ કરે આ વ્યક્તિ. બીજું, આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિકને સમજાવવામાં માસ્ટર છે. સાથે અંગૂઠાની અંદર આ ત્રણ આડી લીટી થયેલી છે. જો એક અહીંયા એક અને બે અને આ ત્રણ. આ વ્યક્તિ બહુ જ નસીબદાર છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે. બીજું, આ એક ધન રેખા તરીકે કહેવાય છે અને આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય કરે. આ સારામાં સારી નિશાની છે. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને એન્ડ સુધી જઈ રહી છે. આ વ્યક્તિની કોઈ દી પૂરી ન થનારી કામના હોય. આ વ્યક્તિએ જે અપેક્ષા કરી હોય ને એ મુજબ જ થવું જોઈએ. કહેવાનો મતલબ એના રૂલ્સની અંદર કોઈ બ્રેક ન થવો જોઈએ. અને આ પોતાના કરતાં બીજાનામાં વધારે પડતા ગુણ ગોતવાવાળો છે. અને આ વ્યક્તિ જ્યારે વિવાહ સંબંધી વાતો કરવા જાય ને ત્યારે પોતા કરતાં વધારે પડતા ગુણ ગોતવાનું કરે, જેના કારણે વિવાહ સંબંધી આને થોડોક પ્રોબ્લેમ થાય. અને આના રૂલ્સ છે ને બિઝનેસમાં ચાલે, ઘરે ન ચાલે. પણ આ એના રૂલ્સ મુજબ ચાલવાવાળો છે, જેના કારણે એને માઇનસ પોઈન્ટ થાય છે. કેમ કે આ સ્ટ્રેટ હૃદય રેખા છે અને છેક ગુરુની ઓલી બાજુ સુધી જઈ રહી છે. આનું આયુષ્ય પણ સારું હશે. આ હૃદય રેખા બહુ જ સારામાં સારી છે. સાથે આ હૃદય રેખામાં અહીંયાથી લઈને અહીંયા, એટલે જીવનની અંદર પચીસ વર્ષની ઉંમર સુધી આના શરીરની અંદર કંઈક પણ હૃદય લગતી કોઈ પણ બીમારી હોઈ શકે છે. કેમ કે આ જે છે ને આ ફેલાઈ રહી છે આટલેથી આટલે સુધી આ હૃદય રેખા, એટલે આ ડિસ્ટર્બ હૃદય રેખા છે પચીસ વર્ષની ઉંમર સુધી, અને પછી વ્યવસ્થિત હૃદય રેખા. એટલે પચીસ વર્ષની ઉંમર સુધી આને હૃદય સંબંધી કંઈક પ્રોબ્લેમ હશે. બીજું, આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળી અને અહીંયા જઈ રહી છે.
આ વ્યક્તિ માઇન્ડ રેખા જોરદાર છે. સાથે પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે. જીવન રેખાને જોઈન્ટ છે અને પરિવારની સાથે ચાલવાવાળો છે અને પરિવારના જે સંસ્કાર છે એ મુજબ. પણ આ સ્ટેટ છે એટલે આને છે ને કરોડરજ સાથે જોડાય છે. એટલે આ વ્યક્તિ કોઈ રોડ ઉપર ચાલવા જતો હોય અને ચાલીને એક જગ્યાએ ઊભો રહે ને તો ટેકો દઈને ઊભો રહે, આમ છૂટો નથી ઊભો રહી શકતો. કેમ કે જો છૂટો ઊભો રહે ને તરત એને કમરમાં દુખાવો થાય, કેમ કે કરોડરજ સીધી છે, આ માઇન્ડ રેખા સીધી છે એટલે કરોડરજ સીધી થાય, જેના કારણે એને કમર લગતી થોડોક પ્રોબ્લેમ થઈ શકે છે. બીજું, આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ, અને આ કોઈ પણ એક કલાની અંદર જબરજસ્ત માસ્ટર હશે. અને રાત સવારે સુવાથી જાગવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી આ જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આનું માઇન્ડ ઇન્ટેલિજન્સ ચારે દિશામાં ચાલવાવાળું છે અને આ પરિવારને સાથે લઈને ચાલશે. સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધન રેખા છે જે ચંદ્ર પર્વતથી નીકળી અને શનિ પર્વત જઈ રહી છે અને એક રેખા અહીંયાથી આમ જઈ રહી છે. આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે અને મોટા લોકોનો સંપર્ક જોરદાર હશે, નેતા તે. બીજું, અહીંયાથી એક હૃદય રેખા આવી છે, હૃદય રેખામાં નીકળીને અહીંયા જોઈન્ટ થઈ રહી છે અને બીજી અહીંયા જોઈન્ટ થઈ. આ ચાલીસ વર્ષે એક પ્રોપર્ટી લેશે અને બીજી જે પ્રોપર્ટી છે ને એ ચોપન વર્ષે લેશે, એટલે ડબલ પ્રોપર્ટી લેશે પણ ચોપન વર્ષે લેશે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે અને બેતાલીસ વર્ષે ભાગ્યોદય થશે. સારામાં સારી ધનરેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા જઈ રહી છે ને એમાંથી આ વિદેશ રેખા નીકળી રહી છે. સાથે એમાંથી એક આ પ્રોગ્રેસ રેખા જબરજસ્ત મોટી નીકળી રહી છે. એમાં એક અહીંયા પ્રોપર્ટીનું સ્થાન થઈ રહ્યું છે અને બીજું અહીંયા પ્રોપર્ટીનું સ્થાન. એટલે ત્રીસ પચીસ વર્ષની ઉંમરથી લઈ અને પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધી આને પ્રોપર્ટીનું છે. સાથે એક અહીંયા પ્રોગ્રેસ રેખા નીકળી રહી છે અને આ ડિગ્રીની નિશાન છે. આ એક મોટી ડિગ્રી લેશે એની નિશાની છે, સારામાં સારી. અને અહીંયા કવ લઈ રહી છે, એટલે આ પરિવારની સાથે ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય, જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી આ વ્યક્તિ જાગવાવાળો છે. મૂળ પરિવારની કેર કરવાવાળો છે. આ સારામાં સારી જીવન રેખા છે. એની અંદર વિદેશ રેખા છે એટલે વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા. અને પ્રોગ્રેસ રેખા છે એટલે જીવનભર સારામાં સારી પ્રગતિ મળશે અને મોટી પ્રોપર્ટીઓ લેશે. બીજું, અહીંયા આગળ આ મંગળ પર્વત કહેવાય, એની અંદર અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ મંગળ પર્વત અને શુક્ર પર્વતની ટોચ એ બંનેની જોડે આવી રહી છે. આ વ્યક્તિ જમીન લગતા કોઈ પણ કામ કરશે ને સારામાં સારું રહેશે. ભાગ્યે જ કોઈને મંગળ પર્વત ઉપર આ રીતે માછલીનું નિશાન હોય. આ જમીનોથી ફાયદા કરે. આ સારામાં સારી નિશાની છે. એક લાખ હાથમાંથી કોક એક જ હાથની અંદર આ રીતે નિશાન હોય. આ બહુ જ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારામાં સારો છે. ગુરુ પર્વત ઉપર એક મલ્ટીપલ રેખા છે અને ગુરુ પર્વતની છે ને થોડીક સાઈઝ નાની છે, એટલે પરિવારથી દૂર થાય, એટલે મા બાપ કે પતિ પત્ની નહીં પણ સગા સંબંધીથી થોડુંક દૂર રહેવાનો મોકો થાય. બીજું, આ ગુરુ પર્વત હતો, આ શનિ પર્વત છે. આ શનિ પર્વતની અંદર આ બેઠેલો ભાગ છે, એટલે ખાડો થાય છે. એટલે આ વ્યક્તિને આજે જે મળવાની હોય ને બે વર્ષે મળે. અને આ વ્યક્તિ જો વ્યાજે રૂપિયા લે ને તો વ્યાજના જ રોડમાં, ભલે આ કરોડોનો ધંધો કરે પણ વ્યાજ એને ચૂકવવું જ પડે. અને જે વસ્તુ આજે ધારે ને એ બે વર્ષ લેટ મળે, જ્યારે શનિ પર્વત ઉપર ખાડો હોય. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, અને આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે. બીજું, અહીંયાથી સૂર્યરેખા આવી રહી છે, એક અહીંયા સૂર્યરેખા આવી રહી છે અને આ વિદ્યારેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાધુરંધર અને મહા હોશિયાર હશે અને આ બોલવાની પીસથી રૂપિયા કમાશે. સારામાં સારા. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સૂર્ય પર્વત ઉપર અહીંયા સેજ ભાગ નહીં જેટલો બેઠેલો છે, એટલે ડી વિટામિન યાની કે અને સૂર્યનારાયણના નમસ્કાર, સૂર્ય ભગવાનને અર્ઘ ચડાવે તો બહુ જ સારામાં સારું. અને કમર રક્તિ અને શરીરની અંદર ડી વિટામિન એટલે હાડકાની અંદર થોડોક પ્રોબ્લેમ હોય છે અને આ વ્યક્તિને ચશ્મા પણ હોઈ શકે છે. બીજું, અહીંયા પર બેને પર ડાઉટ છે, આમ અહીંયા ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, છે કે નહીં કન્ફર્મ નથી કીધું. જો આ ત્રિકોણ થશે ને તો આ શૂન્યમાંથી સર્જન કરશે અને પછી એક પણ રૂપિયો નહીં હોય તો પણ આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે અને જે કંઈ પણ ઈચ્છા કરે અને એ સો ટકા પૂરી થશે. સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી અને બુધ પર્વતનો ભાગ આખો દબાયેલો છે, એટલે બુધ પર્વત વીક છે. ઓડિયો દ્વારા કઈ રીતે વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ એક લગ્ન રેખા અને આ બે લગ્ન રેખા છે. આ હાથની અંદર બે લગ્ન રેખા છે અને બંને લગ્ન રેખા મોટી છે, એટલે શરૂઆતી એને વીસ વર્ષની ઉંમર, કેમ કે આ પચીસ વર્ષની ઉંમર કહેવાય, નીચેનો ભાગનો ઉપર પચાસ, તો આ વીસ વર્ષની ઉંમરમાં અને બીજું છે ત્રીસ વર્ષની ઉંમરમાં, વીસ કે ત્રીસ વર્ષની ઉંમરમાં એને લગ્નના યોગ આવશે, પણ ડબલ લગ્નના યોગ છે આ હાથની અંદર. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ મધ્યમ છે, એટલે સારી ગુજા માસિક ગુજામાં થોડી કમી હશે. બીજું, યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું. અને બહારનો મંગળ એ થોડોક મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરશે. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારી વસ્તુ. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત એ મધ્યમ છે અને આ શુક્ર પર્વત ઉપર એક લક્ઝરી રેખા છે અને આ પ્રોગ્રેસ રેખા છે. એક, બે, ત્રણ. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ જમ્પ ન લે.
અને લક્ઝરી રેખા છે એટલે લક્ષ્મીપતિ યોગ તો ખરો, પણ શુક્ર પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને એને ફાયદો થશે, એટલે શુક્રનો ફાયદો થશે. એટલે શુક્ર પર્વત મધ્યમ છે, જેના કારણે જે ફાયદો થવો જોઈએ ને એ ફાયદો નથી થતો. સાથે આ ચંદ્ર પર્વત છે, એની અંદર આ વિદેશ રેખા છે, અહીંયા છે. એટલે આ વિદેશ જવાનાને મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે અને દૂધની બનેલી તમામ વસ્તુ આને ભાવશે. અને આને કોઈ પણ કામ સોંપ્યું હોય ને કે આ વસ્તુ ખરીદવાની છે હજાર રૂપિયાની, તો આઠસો નવસો કેમ લાવો? મૂળ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર, ખરીદવા અને વેચવામાં માસ્ટર. નાના ઘરના ઘરના ફર્નિચર જોવા લાયક હોય, વેલ્યુ પર મની. સાથે આ રાઉન્ડ થઈ રહ્યો છે, એટલે આ સંગીત પર્સન હશે. અને અહીંયા આગળ સેજ આ રીતે થઈ રહ્યું છે, ફ્લેટ થઈ રહ્યું છે. એટલે આ ઓવરથિંક, આ વ્યક્તિ ઓવરથિંક પણ હોઈ શકે છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવા હશે. સારામાં સારો ચંદ્ર પર્વત છે અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે, સારામાં સારા. બીજું આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર જબરજસ્ત પાર્ટીનો ફોલોવર હશે. બીજું આનો ગુરુ પાવરફુલ છે, બુધ વીક છે, શુક્ર વીક છે થોડોક. એટલે ગુરુ અરે બુધ શુક્ર આ બેનું કરવાનું છે, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું આ શનિનું કરવાનું છે, આ ત્રણ ગ્રહનું કરશે એટલે જે કંઈ પણ પરેશાની છે એ દૂર થઈ જશે. બીજું આ ચંદ્ર છે, આ કેતુ છે, આ રાહુ છે, આ મંગળ છે, આ મંગળ છે, આ સૂર્ય છે. આ વ્યક્તિનો હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.